ગુજરાત વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ એક તરફ પસાર થઈ રહ્યું હતું, બીજી તરફ સુરતમાં તાંત્રિક વિધિના નામે મહિલા ઉપર ગેંગરેપ ગુજારવામાં આવતો. તાંત્રિક વિદ્યાને લઈને નવા પસાર થયેલા વિધેયકમાં આખરી કાર્યવાહીની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે પહેલો જ બનાવ સુરતમાં બનવા પામ્યો હતો, જેમાં નણદોયા સહિતનાને ઝડપી લેવામાં આવ્યા છે. સુરત ડીંડોલી વિસ્તારમાં તંત્ર વિદ્યાને લઈ વિધેયકને મંજૂરીને અપાયાના દિવસે જ તાંત્રિક વિધિથી પતિ સંતાનો સાથે મેળાપ કરવાનું કહ્યું અને પરિણીતા પર ગેંગરેપ આચરવામાં આવતો. આ અંગે મહિલા ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બે આરોપીઓને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાંત્રિક વિધિના નામે ગેંગરેપ કરનાર નણદોઈ સહિત બે વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. નણદોઈ અને સાગરીત સાથે દુષ્કર્મ ગુજારી વીડિયો માતા અને સંબંધીને મોકલાયા હતા. આ અંગે મહિલાએ ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે ડિંડોલી પોલીસે ગંભીરતા દાખવીને બંનેની ધરપકડ કરી છે.
ડીંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નણદોઈ થાય એ વ્યક્તિ છે, એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેંધરી આપી, એને ફોસલાવી અને એની સાથે સંબંધો કેળવેલા. સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો. એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે, મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી, બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે.
સર, કેટલા ટાઈમથી તાંત્રિક વિદ્યા કરતા હતા એ લોકો?
તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું, પણ એને એ રીતનું એને એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું, એ રીતની એને એક લાલચ કે બાહેંધરી આપેલી.
સર, આ કોઈ વીડિયો આ પહેલી વખત છે કે આ પહેલાં આવું કોઈ કરી ચૂક્યું છે આરોપી?
એ આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી, પણ એના અન્ય ગુનાના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે.